હું કાળીદાસ શંકરભાઈ પટેલ, રહેવાસી કોઠંબા, તાલુકો કોઠંબા, જિલ્લો મહીસાગર, કોઠંબા ગામનો વતની છું. ઓગણીસો તોતેરથી કોંગ્રેસની અંદર જોડાયેલો છું, જેમાં પાર્ટીના યુથ કોંગ્રેસથી મહામંત્રી જિલ્લા કક્ષાના હોદ્દાઓ જે તે વખતની જવાબદારી અદા કરી છે. ઓગણીસો ને એંસીમાં સરપંચની ચૂંટણી લડ્યો, ડેપ્યુટી સરપંચ બન્યો. ત્યારબાદ તાલુકા પંચાયતની સીટની અંદર જે વિજય થયો, તાલુકા પંચાયતની ચૂંટણી લડતા વિરોધ પક્ષનો નેતા બન્યો અને ત્યારબાદ નવા નવી ચૂંટણીમાં ઓગણીસો ને સિત્યાસીમાં ત્રેવીસ બે સિત્યાસીના રોજ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેની મેં મારી જવાબદારી સ્વીકારી અને ઓગણીસો ને પંચાણુંમાં સદર સેવામાંથી મુક્ત થઈ એમએલએની શહેરા મત વિસ્તારની અંદર ચૂંટણી લડ્યો. પંચમહાલ ડેરીની અલગ પેનલ બનાવીને પણ લડ્યો, જિલ્લા પંચાયત પણ લડ્યો. રાજકીય ક્ષેત્રે કોઠંબાથી દિલ્હી સુધી, સરપંચથી દિલ્હી સુધી, પાર્લામેન્ટ સુધી મારી અવિરત સેવાઓ રહી છે. યુવક કોંગ્રેસની પદયાત્રાઓ, ચિંતન શિબિરો અને અનેકવિધ સંસ્થાના માળખાની અંદર મેં કામ કર્યું છે. રાજકીય હોદ્દાઓ પણ મેં સંભાળ્યા છે. આ કોઠંબા તાલુકો બનતો અમારા વિસ્તારની જનતાને ખૂબ આનંદ અને લાગણી અનુભવ્યા છે. ત્યારે હવે પછી આ કોઠંબાના વિકાસની અંદર છેલ્લા વીસ વર્ષથી કોઠંબા પછાત તરીકે કોઠંબાનું જે નામ ડંકો ગુજરાતમાં જે ગાજતું હતું એની જગ્યાએ કોઠંબા હાલ સાઠ સિત્તેર ટકા કારકિર્દી ધરાવે છે, જેને સો ટકા સિદ્ધિની માટે હવે આવશ્યક આ વિસ્તારની જરૂરિયાતો એવી છે કે સૌથી પહેલાં આ વિસ્તારની આરોગ્યની સુવિધાની અંદર શિક્ષણ માટે મેડિકલ કોલેજની કાયમી યથાવત જરૂરિયાત અમારી ઉપસ્થિત છે.
આપણે બીજી ઓક્ટોબરના રોજ સરકારશ્રીએ નવરચિત તાલુકો લુણાવાડામાંથી કોઠંબા વિભાજન કર્યો અને ઉદ્ઘાટન કર્યું. ત્યાર પછી અત્યાર સુધી કેવી સુવિધાઓ મળી, સુવિધાઓ પૂરી પાડી છે તાલુકા દરજ્જાએ કે નથી પાડી, અને કયા કયા વિકાસના કામોથી વંચિત છે હાલમાં પણ, એ વિશે શું આપનું શું કહેવું છે?
કોઠંબા ગ્રામ પંચાયત વિસ્તાર અને આખા કોઠંબા તાલુકાની અંદર ભાજપ સરકારની જે કાર્યવાહી છે, ભાજપ સરકાર જે સરકારની અંદર ભ્રષ્ટાચાર સિવાય કયું જોવા મળતું નથી. સરકારની અનેકવિધ યોજનાઓના કરોડો રૂપિયા પંચાયતની અંદર અમલીકરણમાં આવવા છતાં સરપંચને એમની બોડી, એમની કાર્યપદ્ધતિ પ્રજાભિમુખ નથી, પ્રજાની વિમુખ છે, પ્રજાથી વિરુદ્ધમાં છે. એટલે આજે કેટલીક સગવડો ખોરંભે પડી છે. દાખલા તરીકે દાખલા તરીકે નલ સે જલ દાખલા તરીકે નલ સે જલ ગટર યોજના, જેની સફાઈ શરૂ થઈ, ગટરની શરૂઆતથી આજ સુધી ગટર પણ સાફ કરવામાં આવી નથી. આ કામની અંદર તળાવ, સિંચાઈ તળાવો હોવા છતાંય એની સફાઈ પણ કરવામાં આવતી નથી. આ ગામની સાથે સિંચાઈ યોજના તરીકે જોડાયેલી પાનમ યોજના, એની પેટા શાખાઓ, મુખ્ય શાખાઓ છેલ્લા દસ વર્ષથી બિલકુલ શું કહેવાય જેને રિપેરિંગ કરવાના પાત્ર હોવા છતાંય સરકારના બેરા કાને કોઈ સંભળાતા અવાજ સંભળાતા નથી.
હવે
પાનમની અંદર એક કોન્ટ્રાક્ટરનું રાજ ચાલે છે. લેબરો કોન્ટ્રાક્ટરના ઘરે વપરાય છે, ઘરે મને ખેતી ખેતી કરવા માટે લઈ જાય છે. ખોટો સરકારની અંદર ખર્ચો પડે છે. કોણ કરે છે એ મને ખબર નથી, પણ સરકાર એમના જવાબદાર અધિકારીઓ જ્યારે મને બોલાવશે તો એમના નામ જોગ આ રજૂઆત કરવાનો છું.
કઈ કઈ સિંચાઈ વિભાગની આપ વાત કરી રહ્યા છો?
પાનમ યોજના
એટલે ત્યાંના કર્મચારી સરકારી પગાર લે છે અને કામ બીજે કરે છે એવું છે?
કામ કામ એ લોકો વ્યક્તિગત લોકોના કામની અંદર ઇશારા પર નાચે છે અને સરકારના ખોટા ખર્ચા પડે છે. કેનાલો રિપેર થતી નથી, કેનાલોને જોડતા રસ્તાઓ પણ આજે નથી. કોઠંબા ગામની અંદર ચારે બાજુ જે વિકાસના જે રસ્તાઓ છે એ બધા પૂરા થયા નથી, અધૂરા છે. અત્યારે તાજેતરમાં જે નવા નવું જે કામ ચાલે છે એ નવા કામની અંદર આ વખતે જે રસ્તો બન્યો છે એ ઘણો સારો, સરકારને આપણે અભિનંદન પાઠવ્યું છે કે એક રસ્તો કોઠંબા સિગ્નલ બહુ સારો બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ ભૂતકાળની અંદર બધી તમામ પ્રકારની કામગીરીની અંદર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર, ધારાસભ્યોનો ભ્રષ્ટાચાર, ભૂતકાળના ધારાસભ્ય ભૂતકાળના ધારાસભ્ય અને ભારતના જવાબ ભારત ભાજપના જવાબદાર નેતાઓ આ કોન્ટ્રાક્ટર કટકી કરીને કામ બોગસ કરાવડાયું છે.
આપ કોઠંબાના સ્થાનિક પીઢ નેતા જેને કહેવાય એ છો. સાથે સાથે ઘણા વર્ષોથી જે તળાવની આજુબાજુ જે ગંદકી ફેલાયેલી છે, પીવાનું પાણી મહીસાગરમાંથી તળાવની નજીક ગંદકીવાળી જે તળાવ છે એની બાજુમાંથી કૂવામાં ઠાલવવામાં આવે છે અને એ જ દૂષિત પાણી જનતાને પીવડાવવામાં આવે છે. એ એ એ બારામાં આપ આપ શું કહેશો?
આ બાબતમાં મહીસાગરની યોજના, મહીસાગરથી કોટંબામાં પાણી પાડવાની યોજના માધવસિંહ સોલંકીના જમાનામાં આવેલી છે. આજે એ કોઈ યોજના નવી નથી, પણ નલ સે જલ જે અત્યારે આવ્યું છે એને જોડતી કાર્યવાહી કરતો આ જે સિંચાઈ પાણી પીવાની સુવિધાઓ છે એ અત્યારે શું છે કે એને ક્ષતિયુક્ત ક્ષતિયુક્ત બની છે, ક્ષતિયુક્ત એટલે ભૂલ ભરેલું બન્યું છે.
ના, આ ગંદકી જે તળાવની આજુબાજુ જે ગંદકી ફેલાય એટલે સંડાસ, બાથરૂમ, કચરો અને એ જ પાણી કૂવાની અંદર ઉતરે છે અને પીવાનું પાણીના ઉપયોગમાં ત્યાંથી ગંદ દૂષિત પાણી ગ્રામ કોઠંબા કોઠંબા તાલુકાની જનતાને પીવડાવવામાં આવે છે તો એ રોગનો ભોગ બનશે કે પછી એ સ્વસ્થ રહેશે, એ બારામાં આપનો શું અભિપ્રાય છે?
આ બાબતમાં મારો અભિપ્રાય એવો છે કે ભાજપ સરકારની ભારત સફાઈ મિશન યોજના, દરેક ગામ સ્વચ્છ રહેવું જોઈએ, એ કોઠંબાની અંદર જોવા મળતું નથી. સફાઈ અહીંયા જે નહિવત ચોકમાં કરો, વેપારીઓની જ કરવામાં આવે. ગામની અંદર કોઈ જે રસ્તાઓ છે ને જે વસ્તી છે એમાં કોઈ સફાઈ હરિજન ભંગી કે તમારા જે સફાઈ કામદારોને સફાઈ કરવામાં જોગવાઈ પંચાયત કરાવતી નથી.
પુનઃ આપને જણાવું કે આ તળાવની આજુબાજુ ગંદકી ફેલાયેલી છે, સંડાસ, બાથરૂમ, પેશાબ બધા ત્યાં કરે છે અને મહીસાગરમાંથી જે પાણી છોડવામાં આવે છે, કૂવો નજીક છે અને એ દૂષિત પાણી કૂવામાં ઠાલવવામાં આવે છે અને એ એ ઠાલવવામાં આવતું પાણી જનતાના પીવાના ઉપયોગમાં લેવામાં આવે છે. તો આ શુદ્ધિકરણ વિશે આપ શું કહેશો? આની સાફ સફાઈ થવી જોઈએ કે એ જ પાણી રોગનો ભોગ બને એના માટે કરવું પડશે?
આ બાબતે આ બાબતે આ બાબતે વારંવાર રજૂઆતો કરતો, જનતાના આક્રોશ સરપંચશ્રી અને બોડીને રજૂ કરતો, કોઈ પણ જાતની પ્રગતિની પ્રગતિ કરવામાં આવી નથી.
હવે બીજી ડિસેમ્બર બીજી ઓક્ટોબરે જ્યારે કોઠંબાને તાલુકો મહીસાગર જિલ્લામાંથી જાહેર કર્યો છે ત્યારે તમે આ બાબતે ગામના વિકાસ માટે પાણીની આ ગટર, રસ્તો, રોડ, રસ્તા, ગટર, પાણી, આ જે કંઈ ભ્રષ્ટાચાર તમે કીધું અને આ દૂષિત પાણી અને તળાવની આજુબાજુ ખરેખર એનો આરસીસી રસ્તો કે એવું કંઈ બનાવવાની જરૂરિયાત છે વર્તમાનમાં? તમે આ જે કોઠંબા વિકાસથી વંચિત છે, આ દૂષિત પાણીનો પ્રોબ્લેમ છે, ઘરે પહોંચતું નથી, બીજા અન્ય ઘણા બધા પ્રોબ્લેમ છે, ભ્રષ્ટાચાર છે, આ વિશે તમે તાલુકો જ્યારે કોઠંબા જાહેર થયો છે ત્યારે તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર કે એમને કોઈ રજૂઆત કરી છે ખરી?
જ્યારે તાલુકો નહોતો બન્યો ત્યારે કલેક્ટર, ડીડીઓ, ગુજરાત ગવર્મેન્ટના મુખ્યમંત્રી, જે તે લાગતા વળગતા કચેરીઓને એમના લાગતા તમામ પ્રશ્નોની રજૂઆતો લેખિત પ્રૂફ સાથે આપવા છતાં છેલ્લા ત્રણ વર્ષથી કલેક્ટરશ્રી, ડીડીઓ શ્રી અને કોઈ પ્રાંત અધિકારીશ્રી આ ગામની મારી એપ્લિકેશનની કોઈ તપાસ કરી હોય એવું મારા ઘેર કોઈ પ્રતિનિધિ આવ્યો નથી. તમામ જે અરજીઓ મેં આપી છે તમામ અધિકારીઓ પર એમની કચેરીના રજિસ્ટ્રેશન શાખાના સહી સિક્કાવાળી ઓસી કોપીઓ મારી પાસે હોવા છતાંય, વારંવાર રિમાઇન્ડર કરવા છતાંય કલેક્ટરના કલેક્ટરના બેરા કામે સંભળાતું નથી. પ્રાંતના જવાબદાર જિલ્લા કક્ષાના જે ખેતીવાડી કોઈ પણ જિલ્લા કક્ષાના અધિકારીઓ આ બાબતે તમામ ખાતામાં લગતા જે પ્રશ્નો મારા છે એ પ્રશ્ન મારી લેખિતની રજૂઆત કોઈ અધિકારી મને મળ્યો હોય કે મને બોલાયો હોય એવું ત્રણ વર્ષમાં બન્યું નથી.
હાલમાં કોઠંબા તાલુકો બન્યો, કોઠંબાની જનતા એસસી, એસટી, ઓબીસી, બક્ષી, લઘુમતી, માઇનોરિટી આ તમામ પ્રકારની જે કોમ છે એ ઓગણીસો ઓગણીસ કોમ કોઠંબામાં વસવાટ કરે છે અને ત્યાં હાલની પરિસ્થિતિ જોતા ત્યાં જાગૃત નાગરિકો છે, પરંતુ એ રજૂઆત કરે છે ત્યારે દબાવવામાં આવે છે, એનું શું કારણ?
બસ એક આ એક સત્તાનો નશો. અત્યારે સરપંચથી નરેન્દ્ર મોદી સુધી સત્તાનો નશો છે, મોદી સુધી અમિત શાહની જોડકું જેમ આખા દેશને આંતરરાષ્ટ્રીય વેચી વેચી દીધું અને આખા દેશને અખંડ ભારતને વિકેન્દ્રીકરણ કરાવીને એના ભાગલા પાડ્યા છે. જ્યારે કોઠંબાની અંદર પણ, કોઠંબા તાલુકાની અંદર પણ નાત નાત વચ્ચે ઝઘડા, ગામ ગામ વચ્ચે વચ્ચે, ફળિયા ફળિયા વચ્ચે ઝઘડા, કોમ કોમ વચ્ચેના ઝઘડા કરી અને વિકાસની બાબતે લોકોનું ધ્યાન ના દોરાય, બુદ્ધિજીવો માણસો આપણી સામે થઈ ના થાય એના માટેના ષડયંત્ર રૂપે લોકોને ગાળાગાળીના પ્રત્યુત્તર આપવામાં આવે છે. જવાબદાર માણસો, ચૂંટેલા માણસો ગાળો બોલે છે.
સરકારી રેફરલ હોસ્પિટલ એ આરોગ્યલક્ષી સેવાઓ આપતી એક સંસ્થા છે ચોવીસ કલાકની. ત્યાં આપના અનુભવો પ્રમાણે ઘણા દર્દીઓને સારવાર કરવામાં આવતી નથી, પ્રાઇવેટ મોકલી દેવામાં આવે છે, અપમાનો કરે છે, ઘણા જાગૃત નાગરિકોને પણ આવું થઈ ચૂક્યું છે. આ બારામાં આપ શું કહેવા માગશો?
આ બાબતમાં હું આપને એક જ એક જ લીટીમાં જવાબ આપું છું. કોઠંબા ગામે ઓગણીસો સાહીઠની અંદર સત્સંગની અંદર હરીશભાઈ જોશી સરપંચ હતા. ત્યાર પછી તાલુકા પંચાયત પ્રમુખ બન્યા. એ સમય દરમિયાન કોઠંબાની અંદર લિફ્ટ ઇરિગેશન સોસાયટી, કોઠંબા સેવા સહકારી મંડળી, આઈડિયલ હાઈસ્કૂલ, મિલન બાલવાડી આવી શૈક્ષણિક સંસ્થાઓનું જે રચનાત્મક કામ જોશી દ્વારા કરવામાં આવ્યું છે એને અભિનંદન આપતો હું કહેવા માગું છું કે ત્યારબાદ કોઠંબાની અંદર પીએસસી સેન્ટર, આખા તાલુકાનું પીએસસી સેન્ટર મળ્યું. અત્યારે સીએસસી હોવા છતાંય અત્યારે જે સ્ટાફ ઓછો સ્ટાફ છે, સગવડોનો અભાવ છે, આરોગ્યલક્ષી જે કંઈક મશીનરી જે છે એ પણ છે નહીં અને માત્ર મોટા આરોગ્યની સેવાઓનો આયુષ્યમાન કાર્ડના આ દવાના બવાનું બવાનું જે કંઈ કરવામાં આવે છે એમાં પૈસા જ વસૂલ કરવામાં આવે છે. સરકારની યોજનાઓ બોગસ છે અને એનું અમલીકરણ ખૂબ જ ખૂબ જ ભ્રષ્ટાચારની રીતે ગોઠવાયેલું છે. જનતાને સંતોષ નથી.
સ્થાનિક જે ડૉક્ટરોને જે ચોવીસ કલાકની નોકરી હોય છે અને રેગ્યુલર આવતા નથી એવા ઘણા બનાવો આપણે નજરે જોઈએ છીએ. તો હાલના જે ડૉક્ટરો જે સેવા આપે છે અને જે કોઈ જાગૃત નાગરિક જો જાતે દર્દી સારવાર કરવા જાતે જતા હોય અથવા કોઈ દર્દીને મોકલતા હોય અથવા જતા હોય, એમના વિશેનો જે વર્તન, વાણી વર્તન, અસભ્ય વર્તન કરી રહ્યા છે, એ બારામાં આપ શું કહેશો?
એ બાબતમાં ભાઈ સીએસસીની અંદર એવું લાગવામાં આવે છે કે સુપ્રિન્ટેન્ડન્ટની પોસ્ટ છે, ઇન્ચાર્જ હોય કે આસિસ્ટન્ટ મને ખબર નથી, પણ સ્ટાફની મિલીભગત રહે છે અને દર્દીઓને એમના સમય અને સંજોગોનો લાભ લઈ અને દર્દીઓનું શોષણ થઈ રહ્યું છે.
ઘણી જગ્યાએ એવું
સાચી સેવાથી વંચિત રહે છે દર્દીઓ.
ઘણી જગ્યાએ એવું પણ બનતું હોય છે. આપણે પોલીસ સ્ટેશનની વાત કરીએ તો
તું શૂટ કર, મારા ઉતાવળ છે.